મિત્રો પાવાગઢના રાજાએ એક કાયદો બહાર પાડ્યો કે જેને પણ મહાકાળી માના દર્શન કરવા માટે પાવાગઢના પગથિયા ચડવા હોય એને પોતાનું માથું આપવું પડે અને પછી કહેવાય છે કે માં ગઢ પાવાની કાડકાએ જે પરચો આપ્યો એ કાડ જે કંપી નાખે એવો મહાકાળી માનો પરચો છે બાપ પાવાગઢના પતય રાજાના પિતાશ્રી મનુરાજા એ મહાકાળી માં સાથે વેણે વાતો કરતા અને મનુરાજાને એક નિયમ હતો કે તેઓ રોજ સવારે ઉગતા સૂરજની સાથે ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને પાવાગઢના ડુંગરે માતાજીને જમાડવા જાય ત્યારે એકવાર વાર મનુ રાજાએ માતાજીને સુખડી જમાડી અને એટલું બોલ્યા કે હે માળી આ તને ચોખ્ખા ઘીની સુખડી જમાડી છે તે તને પહોંચી તો છે ને આમ એક દિવસ બે દિવસ ત્રણ દિવસ અને ચોથા દિવસે પણ મનુરાજા સુખડી જમાડીને બોલ્યા હે મારી ગઢ પાવાની મહાકાળીમાં તને સુખડી પોચી તો છે ને ત્યારે મારી ગઢ પાવાની કાડકા બોલી કે હે મનુરાજા એક સવા શેર કીની સુખડી જમાડે છે એમાં તું મને ચાર વાર તો પૂછે છે તે તો કીની સુખડી જમાડી પણ આ જગતમાં અમુક માણસો મને એના માથા પણ ચડાવવા વાળા પડ્યા છે આ માતાજીના શબ્દો મનુરાજાને ખોટા લાગ્યા અને તે માતાજીને વિવાદ કરે છે કે હે માળી તને કોણ માથા ચડાવતું હશે હું પણ જોઉં છું પછી તો મનુ રાજાએ પાવાગઢના ડુંગરના પગથિયે પગથિયે લખી દીધું કે જેને મહાકાળી માનું માથું ચડાવવું હોય એ જ આ ડુંગર ઉપર પગ મૂકે નતર કોઈએ ચડવું નહીં આમ કરી રાજા ડુંગરેથી ઉતરી ગયો અને ત્યારથી એક દિવસ બે દિવસ અને એમ કરતા કરતા ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા માણસ તો ઠીક પણ કોઈ ચકલી પાવાગઢના ડુંગરે ફરકતું નથી ત્યારે ગઢ બાવાની કાળકા વિચાર કરે છે કે આમાં કરું તો શું પછી મહાકાળીમાં પાવગઢથી સમડી બની ઉડતા ઉડતા આકાશ માર્ગે ચાલતા થાય છે ત્યારે ગંદરૂપ મસાણ અને એની બાજુમાં બાબા બાળીનાથ તપસ્યા કરી રહ્યા હતા રાતના બાર વાગ્યાનો સમય બન્યો અને માતાજી આકાશ માર્ગે ઉડતા ઉડતા જાય છે ત્યારે બાબા બાળીનાથને અંતર ધ્યાનથી જોયું કે આહા હાહા આકાશમાં કોઈ દેવી જાય છે પછી તો પોતાના હાથમાં આંજડી લઈને હવન કુંડમાં કા કર્યો અને હવન કુળમાં નાખતાની સાથે જ જમીનથી આકાશ સુધીની દિવાલ બની ગઈ અને માતાજી એ દિવાલે બાળીનાથ જેવો તેવો નથી પણ જુગ જુગનો હતો અને દેવીને કહે છે કે હે દેવી કેમ અત્યારે ત્યારે ગઢ પાવાની કાળકા વાત કરે છે કે મારે અને મનુ રાજાને વિવાદ થયો છે કે મને માથું ચડાવે એવો માણસની શોધમાં હું નીકળી છું હે બાળીનાથ બાબા મને માથું ચડાવે એવો માણસ કોઈ છે ખરો અને તે દી બાબા વાડીનાથે મહાકાળી માને એટલું કીધું હે દેવી ઉજ્જૈન નગરીમાં રાજા વિક્રમનું રાજ ચાલે છે એ એક જ એવો પરાક્રમી રાજા છે કે એ તમને માથું ચડાવે બાકી તો આ દુનિયામાં કોઈ પોતાનું મસ્તક ના આપે ત્યારે સવાર પડી બાબા બાળીનાથ અને મહાકાળીમાં ઉજ્જૈન નગરીમાં આવે છે ત્યારે સવારે વિક્રમ રાજા પોતાની ગાદી આવીને બેઠા અને બોલ્યા કોઈનો ન્યાય કોઈનો ગુનો ત્યારે બાબા વાડીનાથ એટલું બોલ્યા કે હે મહારાજ તમારા દરબારમાં કાળા માથાના માનવી અપરાધ કે ગુનો કરતા હશે અને ન્યાય માંગતા હશે પણ આજના દરબારમાં તમારી પાસે ન્યાય માટે એક દેવી આવી છે પછી વીર વિક્રમ મહાકાળી માને જોતા જ ઓળખી ગયા અને લાકડી પડ્યા આમ પગમાં પડી જાય છે બોલો માં આજે મારા દરબારમાં તમારે કેમ આવવું પડ્યું મહાકાળીમાં બોલ્યા કે વિક્રમ પાવાગઢના ડુંગરે મનુ રાજા મને સવા શેર કીની સુખડી જમાડતા જમાડતા ત્રણ વાળ બોલ્યો ત્યારે મેં એમ કહી દીધું કે મને સુખડી જમાડે છે પણ દુનિયામાં મને મસ્તક ચડાવવા વાળા પણ પડ્યા છે તો હે રાજન મને મસ્તક ચડાવે એવો માણસ જોઈએ છે ત્યારે વીર વિક્રમ બોલ્યો હે માળી તને મારું મસ્તક તો ચડાવું પણ મારી એક શરત છે કે બોલ વિક્રમ તારી શું શરત છે કે માળી મારા રજવાડામાં કોઈ માણસનું મૃત્યુ થાય ને તો એનું સબ લઈને સ્મશાનમાં જઈએ ને ત્યારે ચાર ખાંદિયા જે સબને ઉપાડીને સ્મશાન ગયા હોય ને એ પાછા આવતા નથી ત્યારે માતાજી બોલ્યા કે કેટલા સમયથી થાય છે કે ઘણા વર્ષોથી થાય છે અને ત્યારે વિક્રમ રાજાના રજવાડામાં મારી મહાકાળીમાં રોકાય છે અને અમુક સમય પછી એક વૃદ્ધનું અવસાન થાય છે ત્યારે સબની સાથે મારી ગઢ બાવાની કાડકા અને બાબા વાડીનાથ સ્મશાન યાત્રામાં સાથે જાય છે અને માતાજી કાડકા જોવે છે કે ચાર ખાંદિયાને પછાડી પછાડીને એમની આંખો કાઢીને ચાર જોગણિયું અને એમનો ભોગ લે છે અને જ્યારે જોગણિયું માણસને મારીને એના કાળજા કાઢતી હતી ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલે છે કે હે જોગણિયું તમે આ માણસનો અપરાધ કેમ કરો છો અને તે દિવસ આ જોગણીઓ એટલું બોલે કે ભાઈ તમને તમારા મંદિરે કોઈ કાળા માથાનો માનવી નિવેદ ધરાવતો હશે પણ અમને અહીંયા કોણ નિવેદ ધરાવવા આવે અને તે દિવસે જોગણિયોએ એટલું કહ્યું નામી ખાંભી કહેવાય ત્યાં તમારે ચાર શ્રીફળનો ભોગ લેવાનો છે કઈ વાંધો નહીં અને આમ કઈ જોગણીઓ જતી રહે છે વિક્રમ સંવતની જે દિવસે સાલ છપાણી એ દિવસે સૌપ્રથમ

તારા રાજ્યમાં હવે ગાંધીયા મરશે નહીં હવે ચાલ મારું કામ પૂરું કરવા પછી માતાજી અને વીર વિક્રમ પાવાગઢના ડુંગરે આવે છે અને મનુ રાજાને બોલાવે છે અને પાવાગઢના ડુંગરે ચડી અને મારી કાળકા કહે છે કે હે મનુરાજા તું મને સુખડી ચડાવે છે ને તો જો કાળા માથાનો માનવી આજે મને મસ્તક ચડાવવા આવ્યો છે ત્યારે મનુ રાજા કહે છે મારી ના હોય પણ એટલું કહેતાની સાથે તો વીર વિક્રમ હાથમાં પોતાની તલવાર લઈ અને એક જ પડમાં પોતાનું મસ્તક કાપીને માતા મહાકાળી માના પગમાં દે છે અને પોતે ઢગલો થઈને નીચે પડે છે છે કમ કમાટી બની જાય પણ મારી એટલું બોલી કે હે મનુ રાજા જો જગતમાં મને કાળકાને મસ્તક આપી દે એવા માણસો પડ્યા હોય અને જો એમને કમો તે મરવા દઉં ને તો કાળકાને બેસણું લાજે બાપ પછી ગઢ પાવાનીમાં કાળકા વીર વિક્રમને સજીવન કરે છે તો મિત્રો આ હતો મહાકાળી માનો ઇતિહાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ એવન ગુજરાતી ને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ